अरे भैया जलेबी देना।
अभी देता हूँ मैडम।
નમસ્તે મિત્રો, હું છું પ્રતાપ ભટિયા, ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે શરૂઆતમાં એક નાનકડી વિડીયો ક્લિપ જોઈ. હવે તમને હું એવા ત્રણથી ચાર વિડીયો બતાવું છું, એ વિડીયો જોઈને તમે ભાઈ એવું કહેશો કે ખરેખર દુનિયામાં નમૂનાઓની કોઈ કમી નથી. એ બી તો અમુક એવા વિડીયો છે જે Instagram ની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યા છે અને એ વિડીયો હું અત્યારે તમને આ વિડીયોમાં બતાવવાનો છું. વિડીયો જોવા માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે પહેલા વિડીયોની શરૂઆત થાય છે આ લંગડાભાઈની. મિત્રો, આ બિચારો લંગડો પોતાની ધૂનમાં ભાઈ બજારમાંથી ચાલ્યો જતો હતો. ભાઈ લંગડાને જોઈને અમુક લોકો ખોટે ખોટા હરખ પદુડીના થતા હતા અને છેલ્લે શું થાય છે તમે આ વિડીયોમાં જુઓ. તો બીજા નંબર ઉપર આવે છે કે એવો જ વિડીયો, એક બજારની અંદર એક વ્યક્તિ ભાઈ બકાલો લેવા માટે જાય છે અને કિચડનો ખાડો હોય છે અને એ ખાડાને એ વ્યક્તિ જ્યારે કૂદકો મારીને પાર કરે છે ત્યારે એ વ્યક્તિ સાથે શું થાય છે મિત્રો, તમે જુઓ આ વિડીયોમાં.
भाई भाई।
હવે મિત્રો, તમે જે આ વિડીયો આગળ જોયું એ વિડીયોમાં જે પણ ઘટના ઘટી હતી એવું કોઈ મજાક કોઈ જોડે કરવું જોઈએ કે ન કરવું જોઈએ તમે કોમેન્ટ કરજો. કેમ કે આવા મજાકથી ભાઈ કોકને જીવ પણ ચાલ્યો જાય, કેમ કે માથામાં ક્યારેક લાગી જાય તો ગંભીર ઈજા પણ થઈ શકે છે. તો આવો મજાક કરવું જોઈએ કે ન કરવું જોઈએ તમે કોમેન્ટ કરજો. હવે મિત્રો, આપણે જાશું ત્રીજા નંબરના વિડીયો પર. હવે તમે આ વિડીયો જોશો તમે એવું જ કહેશો કે ભાઈ આ બંનેમાંથી મહાપુરુષ કોણ છે? હવે આ રિક્ષા ચાલક કે આ છોકરી? તમે વિડીયો જુઓ, વિડીયો જોયા પછી ભાઈ તમે કોમેન્ટ કરજો આ છોકરી વિશે.
नगर उत्तम नगर दस रुपए सवारी, तिलक नगर उत्तम नगर दस रुपए मैडम।
कितना रुपए भैया? ये तो बीस रुपए ले रहे हैं।
अरे भैया ठक रहे हो लड़की को, आओ आओ दस रुपए में छोड़ूंगा मैडम, आओ इधर आओ, बैठो मैडम, अंदर बैठ जाओ। देखो यहाँ पे बैठ जाना, इस वाली सीट पे बैठ जाओ।
इसमें बैठूंगी मैं।
हाँ तो किस पे बैठोगे?
हाँ, तेरा खुद का इसमें पैर आ रहा है तो मुझे बिठा रहा है।
છેલ્લો વિડીયો જોરદાર છે, જે લોકો માવો ખાય છે ને એના માટે. માવો અને ફાકી, મિત્રો ઘણા લોકો ફાકી પણ કહેતા હોય છે. હવે તમે ભાઈ ફાકી કહો છો કે માવો કહો છો કોમેન્ટમાં બતાવજો. હવે તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે વ્યક્તિ ભાઈ માવો ખાઈને એક વ્યક્તિના પગ ઉપર ભાઈ થૂક નાખે છે અને સામેવાળો વ્યક્તિ ત્યારે જોરદાર ગુસ્સામાં આવી જાય છે, કાંઈ બોલતો નથી, ખિસ્સામાંથી વિમલ કાઢે છે, વિમલ ખાય છે. વિમલ ખાઈને જે વ્યક્તિ એના પગ ઉપર થૂક નાખી હતી તેનો પીછો કરે છે. પીછો કર્યા બાદ શું થાય છે તમે આ વિડીયોમાં જુઓ.
एक मिनट छोड़ना।
તમે આવી ટ્રાય ન કરજો હેલ્મેટ પહેરીને, તમારી સાથે પણ આવું થશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો. મિત્રો, આવા વિડીયો તમને પસંદ આવે છે તો હું આગળ પણ આવા વિડીયો બનાવવાની કોશિશ કરીશ. મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.